જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. આજે આપણે કેપ્સિકમ મરચાંનું શાક બનાવીશું. એના માટે મેં અહીંયા કેપ્સિકમ મરચાં લીધા છે અને આ રીતે કટ કરી લીધા છે. કેપ્સિકમને આપણે આ રીતે મીડિયમ કટ કરી લીધા છે અને આ ડુંગળી લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. આપણે એક કઢાઈ લઈ લીધી છે. કઢાઈને સરસ ગરમ કરી અને એમાં 3 મોટી ચમચી તેલ લઈ લીધું છે. હવે આપણે એમાં 1 ચમચી જેટલી રાઈ નાખીશું. રાઈ આપણી ફૂટી ગઈ છે. હવે 1 નાની ચમચી હિંગ નાખીશું. આદુ, મરચાં અને લસણની પેસ્ટ લીધી છે એ નાખીશું. અને હવે આપણે જે ડુંગળી કાપીને રાખી છે એ નાખીશું. બધું સરસ હલાવી અને આપણે એને શેકવાનું છે. આ રીતે બધું સરસ હલાવી લેવાનું છે. અને હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે આપણી ડુંગળી ચડે પછી આપણે આમાં કેપ્સિકમ નાખવાના છે. આપણી ડુંગળી અડધી ચડી ગઈ છે. આ રીતે ગુલાબી થઈ જવી જોઈએ. હવે આપણે આમાં એક નાનું ટામેટું કાપીને નાખીશું અને જે આપણા કેપ્સિકમ કાપીને રાખીએ તો એ છે એ નાખીશું. હવે બધું આપણે સરસ હલાવી લઈશું. અને હવે આપણે આમાં બધા મસાલા કરીશું. મસાલામાં મેં અહીંયા ધાણા જીરું, લાલ મરચું અને ગરમ મસાલો લીધો છે અને હળદર એ નાખી દઈશું. બધું સરસ મિક્સ કરશું. આપણે આમાં પાણી નથી નાખવાનું, એકદમ કોરું જ કરીશું. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ઝટપટ બની પણ જાય છે. બધું સરસ મિક્સ કરી અને ઢાંકીને 2થી 3 મિનિટ માટે પાછું ચડવા દઈશું. આપણે મરચાં છેલ્લે નાખ્યા છે એટલે થોડોક ક્રંચ રહેશે અંદર, નહીંતર જો ડુંગળી સાથે નાખીએ તો એકદમ મરચાં ચડી જાય અને એનો ક્રંચ ના રહે એટલે એ મજા ના આવે ખાવામાં. પણ આ રીતે આપણે પાછળથી નાખીએ એટલે એમાં થોડા થોડા ક્રન્ચી રહે છે અને આ મરચાં ક્રન્ચી થોડાક હોય તો સારા લાગે. હવે આપણે ઢાંકીને એને 2થી 3 મિનિટ માટે ચડવા દઈશું સરસ.
2થી 3 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. તો આપણું શાક એકદમ સરસ ચડી ગયું લાગે છે, સરસ ચડી ગયું છે અને એકદમ કલર પણ સરસ આવ્યો છે. ચાલો આપણે એને ગરમા ગરમ સર્વ કરીએ. આ શાક ખાવાની ખૂબ જ મજા પડી જાય છે અને એકદમ ટેસ્ટી એવું બને છે. ચાલો ગરમા ગરમ પીરસી દઈએ. તો તૈયાર છે આપણું કેપ્સિકમ મરચાં અને ડુંગળીનું શાક, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ઝટપટ બની પણ જાય છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.